તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, મને હમણાં સરસ મજાની એક કમેન્ટ આવી એક ભાઈની કે ભાઈ તેણે પ્રશ્ન પૂછ્યો કે મારા ભાઈએ પોતાના હિસ્સાની ખેતીની જમીન છે તે વેચી દીધી, તો હવે તે મારી હિસ્સાની જે ખેતીની જમીન પાછળ બાકી વધે છે તેમાં પોતે ભાગ માંગી શકે કે નહીં? તો દોસ્તો, આ પ્રશ્નનો જવાબ આપવા માટે જ મેં આજનો આ વિડીયો બનાવ્યો છે. વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે દોસ્તો, ખાસમ ખાસ કરીને તમે આ બધા માહિતી જાણી લેજો, કારણ કે આ ઘર ઘરનો પ્રશ્ન છે, એટલા માટે આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હવે કોઈ બી વ્યક્તિ છે તેમની સંયુક્ત માલિકીની ખેતીની જમીન ચાલે છે, એટલે કે આવી રીતે જે આ ભાઈનો પ્રશ્ન છે કે ભાઈ તેમની સંયુક્ત માલિકીની ખેતીની જમીન કદાચ ચાલતી હશે અને ત્યારબાદ તેમાંથી જે ભાઈ છે તેમને પોતાના હિસ્સાની ખેતીની જમીન જેટલી તેના ભાગમાં વહેંચણીથી આવવાની હતી તેટલી ખેતીની જમીન તેમને વેચી દેવી છે કોઈ અન્ય વ્યક્તિને, અને બીજા ભાઈ છે તે વેચવા માંગતા નથી, તેમને પોતાનો હિસ્સો એમને રાખવો છે. તો હવે આ કેસની અંદર શું થઈ શકે દોસ્તો? હવે તમને જણાવી દઈએ કે ખેતીની જમીન છે, જે વ્યક્તિને પોતાના હિસ્સામાં આવતી ખેતીની જમીન છે તે અન્ય કોઈ વ્યક્તિને વેચી દેવી છે, તો તે શું કરી શકે છે દોસ્તો? તે વેચાણ દસ્તાવેજ કરી શકે છે, પરંતુ જે બીજો ભાઈ જેમને પોતાની માલિકીની ખેતીની જમીન છે તે એમને એ જ સ્થિતિમાં પોતાની પાસે રાખવી છે, તો તે શું કરી શકે છે દોસ્તો? તો તે વ્યક્તિને સૌથી પહેલાં તો સિક્યોરિટી માટે એક કરાર કરાવી લેવો જોઈએ. કરાર કઈ રીતનો દોસ્તો? 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરાવી લેવું જોઈએ કે આ ફલાણા ફલાણી ખેતીની જમીન છે જેવું વેચાણથી આપે છે તે જે કોઈ પણ વ્યક્તિ આપે છે, તમારા ભાઈ આપે છે, તે લખી આપનાર થવા જોઈએ કે ભાઈ તે લખી આપે છે કે મારા હિસ્સાની આટલી ફલાણા ફલાણા માપવાળી ખેતીની જમીન છે તે હું વેચાણથી આપું છું, બાકી વધતી ખેતીની જમીન છે જે મારા ભાઈની હકની છે ખેતીની જમીન, જેમાં મારો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો લાગ ભાગ છે તે હક હિસ્સો રહેશે નહીં. બરોબર, આ પહેલો સ્ટેપ થઈ ગયો. હવે બીજો સ્ટેપ કયો કરવાનો છે દોસ્તો તમારે? તો બીજા સ્ટેપની અંદર તમારે કરવાનું છે સિક્યોર રહેવા માટે કે ભાઈ તમારે ખાતા નોખા કરાવો તો બી ચાલે, ખાતા નોખા પડાવી લેવા તે એક સારો વિકલ્પ છે. પરંતુ દોસ્તો, તેવો સમય તમારે વેચાણ દસ્તાવેજ કરવા બાબતે હોય નહીં, તો તમારે કરવાનું છે શું દોસ્તો? તો ફટાફટ જ્યારે દસ્તાવેજની કામગીરી તમે જે દિવસે તમે દસ્તાવેજ કરાવો તે દિવસથી જ તે તમારે નામ કમી કરવાની કામગીરી છે તે સાથોસાથ કરાવી લેવી જોઈએ. જો તમને એમ લાગે કે ભાઈ ફરી જાય તેમ છે કે ભાઈ તે હક હિસ્સો છે તે આપી પાછળથી માંગી શકે તેમ છે, નોટિસની અંદર ડખા કરે તેમ છે, તો તમારે શું કરવાનું છે દોસ્તો? તમે ફારગતી દસ્તાવેજ પણ કરાવી શકો છો સ્ટેમ્પ પેપર વાપરીને. વડીલોપાર્જિતની ખેતીની જમીન હોય તો એટલા મુજબનો સ્ટેમ્પ પેપર થશે, પરંતુ વેચાણથી લીધો હોય તો તમારે જેટલી સ્ટેમ્પ ડ્યુટી થતી હોય તે ભરપાઈ કરવી પડશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ બાબત છે તે ખૂબ જ સેન્સિટિવ હોય છે. અત્યારે માનો ને તો હરેક ઘરનો પ્રશ્ન આવો હોય છે કે ભાઈઓની અંદર ડખા હોય છે, જેના કારણે તે નોખા પડી ગયા બાદ, એટલે કે પોતાના હિસ્સાની જમીન વેચાણ કરી દીધા બાદ પણ જમીનની અંદર હકો માંગતા હોય છે. તો આવા કિસ્સાની અંદર તમારે ગભરાવાનું નથી. તમારે જે મેં સ્ટેપ ફોલો કરવાનું કીધું તે તમે કરી શકો છો. જેવું કે કરાર તમે કરી શકો છો બંને ભાઈઓ કે ભાઈ ફલાણી ફલાણી ખેતીની જમીન વેચાણથી આપી દે તો પાછળ બાકી વધતી જમીન મારા ભાઈના હિસ્સાની છે, આવું લખાણ તમે કરાવી શકો છો દોસ્તો. પ્લસ તમે મેં તમને કીધું તેવી રીતનું કરાવી શકો છો તમે કે ભાઈ પાછળથી નામકમી એને એ જ દિવસે નામકમીની કામગીરી તમે શરૂ કરાવી લેવાની, જેના લીધે તમારી સિક્યોરિટી દોસ્તો છે તે વધી જશે. દોસ્તો, આ માટે જ મેં આજનો આ વીડિયો બનાવ્યો હતો કે ભાઈ કોઈ બી વ્યક્તિ છે તે પોતાની સિક્યોરિટી માટે કયા કયા સ્ટેપ છે તે ફોલો કરી શકે છે. ઉમ્મીદ કરું છું દોસ્તો કે આપ સૌને આ વિડીયોના માધ્યમથી સમજાઈ ગઈ હશે માહિતી, અને જે ભાઈએ મને કમેન્ટ કરી હશે તે ભાઈને પણ આ માહિતી સમજાઈ ગઈ હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, અને ચેનલ પર નવા આવ્યા હો ને તો ખાસમ ખાસ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે ખેડૂત ઓનલાઈન પોઈન્ટ ચેનલને હમણાં જોઉં છું તમે બધા ધીમા પડી ગયા છો, અને કદાચ ને ક્યાંક ને ક્યાંક મારી જ ભૂલ છે કે હું હમણાંથી વીડિયો ઓછા મૂકું છું, ઓછા અપલોડ કરું છું, જેના કારણે તમને બધાને કદાચ માહિતી પૂરતી મળી શકતી નથી. અને બીજી વસ્તુ દોસ્તો કે રેગ્યુલર ખેતીવાડીની માહિતી છે તે હું આપ સૌને આપતો રહીશ. ઘણી વખત ન્યૂઝને તેવી અપડેટ હું આપું છું, પરંતુ તેમાં પણ કદાચ ને કદાચ તમને હેલ્પ મળે એટલા માટે જ હું બનાવતો હોઉં છું. સો સપોર્ટ કરજો અને આવી જ રીતે આપણે ખેતીવાડીને લગતી માહિતી જે કંઈ પણ બહાર પડે તે હું તમને આપતો રહીશ. દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.